સયાજી હોસ્પિટલમાં જીવના જોખમે સેફટીના સાધનો વગર વાંસના બામ્બુ ઉપર ઊભા રહીને કલરકામ કરતા શ્રમજીવીઓ. વડોદરા શહેરની સરકારી સયાજી હોસ્પિટલમાં હાલના તબક્કે બિલ્ડિંગોને કલરનું કામ ચાલી રહ્યું છે. હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક બોર્ડની કલાત્મક બિલ્ડિંગને કલરકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કલર કામ કરી રહેલા કારીગરો કોઈપણ પ્રકારની સેફટીના સાધનો પહેર્યા વગર જ બાંધેલા બામ્બુ ઉપર ઊભા રહીને જ કલરકામ કરતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, આ કલરના કારીગરોએ કલર કરવાનો ડબ્બો પણ બામ્બુ ઉપર લટકાવીને જ કલરકામ કરતા હોવાનું જોવા મળ્યું હતું. આ દરમિયાન કોઈ જ આકસ્મિક જાનહાનિની ઘટના બને તો એ માટે જવાબદાર કોણ, આ એક ચર્ચાનો વિષય બન્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની સરકારી હોસ્પિટલમાં વહીવટીતંત્ર દ્વારા ચોમાસાની સિઝનમાં હોસ્પિટલની બિલ્ડિંગોને કલરકામ શરૂ કરવામાં આવ્યું છે. ચોમાસામાં કલરકામ કરાવતા હોસ્પિટલના વહીવટીતંત્રની બુદ્ધિનો પ્રદર્શન પ્રકાશમાં આવ્યું છે. હોસ્પિટલના બિલ્ડિંગોને કલરકામ કરવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાનું ન મળ્યું છે, જે કોન્ટ્રાક્ટ અંતર્ગત કોન્ટ્રાક્ટ દ્વારા પણ કંઈ પણ વિચાર્યા વગર જ સામે આવી રહેલા ચોમાસાની સિઝનમાં બિલ્ડિંગોને કલરકામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા 3-4 દિવસથી સયાજી હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક વોર્ડ કે જે કલાત્મક ડિઝાઇનથી ભરપૂર છે, 3 માળની કલાત્મક બિલ્ડિંગને બામ્બુ બાંધીને કલરકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ દ્વારા અંદાજે 35થી 40 ફૂટ જેટલી ઊંચાઈ પર સેફટીના સાધનો વગર જ તેમજ બામ્બુ ઉપર પાલક બાંધ્યા વગર જ જીવના જોખમે બામ્બુ ઉપર ઊભા રહીને કલરકામ કરતા નજરે પડ્યા હતા. એટલું જ નહીં, આ કારીગરોએ કલરનો ડબ્બો મૂકવા માટે પણ પાટિયું બાંધવા માટેની તસદી લીધી ના હોવાથી તેઓએ કલરનો ડબ્બો બામ્બુ પર લટકાવીને કામ કરી રહ્યા હતા. આ અંગે કારીગરોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે અમને અમારા શેઠ તરફથી કશું પણ આપવામાં આવ્યું નથી, અમને કલર કામ કરવાનું કહ્યું છે એટલે અમે કામ કરી રહ્યા છીએ. તેમના શેઠનું નામ ઘનશ્યામભાઈ હોવાનું જાણવા